કોને ચમ એટલે?
ચમ? આ ભાઈ તું ઊભો કરે હાલે પણ આ હું તને હે ને હવે પછી પીવડાવું નહીં.
યાર,
20 રૂપિયાની પોટલીમાં તો આવો જો.
આ ચિંતા નહીં એટલે જોયું ને.
પણ હારું 20 નું જ પીધું, વધારે પીધું નહીં આને તો.
ચક્કર આવી ગયા હતા.
જો ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ખબર ખબર.
ચક્કર નહીં, તારથી જીરવાતું નહીં મારા ભાઈ. અને તારથી ના જીરવાતું તો ના પીવે
આ જો.
ભાઈ. ઓના નો રેવા દે
હા, એટલે તો કહું કે આવું જીવન
બે લોકો ફટકારી મારી.
હો કશું.
ભાઈ. આ હે ને
આ લુગડોય ફાટલો જ પહેરતો હતો રોજ, પણ આજે બહાર ગયેલો ને એટલે નવો પહેર્યો હો.
આ દોરો એના ભાઈના લગ્ન કરાવો ને એટલે કરાયો.
હું શું કહું, તમારી ચિંતા કરી દઈશ. છોકરોનો લુગડો જન્મ્યું એટલે છોકરોનો લુગડો, બૈરાનો લુગડો, છોકરાને નિહાર મેળવો, બરોબર? કંઈક બહાર જ્યાં હોય, ડાકોરામાં, ડાકોર નજીક પડે, ડાકોર જ્યાં હોય એટલે ઘેરી ફોન આવે, એટલે આ પેલે હારું આ લાવજો, આ ઢીંગલી હારું આ લાવજો.
પણ ઓછું જોર રાખ્યું હોય તો આટલા બધા સોરવા થાય?
અરે યાર, એ તો થોડું
તમને બહુ શોખ હ.
એવું નહીં.
કારણ તો અમે ઓઢાન પેટ ફરીએ ને તમારી મસ્કરીઓ કરાવવા.
અમે જે તમારું અરે મશ્કરી નહીં યાર, હું ખરેખર સાચું કહું તમને કે તમારા જેવું જીવન ને તમારા જેવી જિંદગી તો હે ને અમારા હી ના જીવ, ખરેખર ના જીવ.
હા, સાચું કે મસ્ત.
હવે મશ્કરીઓ કરવા આવ્યો કે શું કરે લે?
અરે સાચું
એટલે ભાઈ મશ્કરી નહીં કરતો, હું સાચું કહું. મારા બાપ તારા પગ ચોહ લાય લાય, હું તારા પગ પડી જાઉં, તને સાચું ના લાગતું હોય તો બરોબર.
ભાઈ.
તને આટલું શાંતિથી હું સિરિયસલી કહું બરોબર, તોય તને સાચું નહીં લાગતું તો ભાઈ કઈ ભાષામાં તમને મારા
તમે બેહો, તમે બેહો, તમે બેહો,
જો
સમજાવા?
તમે બેહો.
કાલથી હું તને નહીં પીવડાવું, બરોબર? હું કાલથી તને નહીં પીવડાવું, બરોબર?
ખોટી જગ્યાએ હું આવી ગયો હું.
એટલે ઉભો તો કર. પણ 20 રૂપિયામાં તો તું ગબડી પડે ને મને ગબડાઈ પડે.
તો હારું માપનું પીતા હોય તો હું એમ કહું, ઓ હગા હગા પણ કે શું પહોંચી હું એમ કહું.
એટલે માપનું જ પીધેલું.
આ તો હારો અમાર ગામનો એટલે અમને ખબર હોવાની છે, પણ હગા તું બગડી ગયો એના કરતા આદિ.
એટલે આ ભાઈ શું કરું, એ ઓઢો ને હું ઓઢો.
તમારે તકલીફ કઈ
તકલીફ કઈ નહીં યાર, આ તકલીફ
શું?
જો
તો તમારા જેવી જિંદગી જીવવા જેવી મજા નહીં.
આ મારો ખાસ ભાઈ બનશે, બરોબર? ઓના માટે
પાકા હવરા હવરા.
જીવ આપી દઉં. શું આપી દઉં? શું આપી દઉં?
જી.
હા, અને ઓના માટે હું કોકનો જીવ લઈ લઉં એટલે મહેરબાની.
તો મારા બાપ મારો ના લે, બૈરો છોકરો વાળો હું એટલે,
એટલે
બૈરો છોકરો વાળો હું એટલે મારું ના લેતા.
તમારે તકલીફ જ છે.
જો હોભર હેડ, આપણે હે ને વહેલું પતાય.
હવે હું શું કહું,
આ તો નવરો, આ તો આપણી મસ્કરીઓ કરે. એટલે તાર ભય આવશે ને તો ફરી મારે ના આવવાનું થશે.
આપણે બધાને એક જ તકલીફ. એટલે કોણ કરીએ?
ચોક જોવડાવવા જઈએ.
જોવડાવ ઓ ભાઈ સાહેબ, જોવડાવ લઈ જતો તો હું તને આજથી ગુરુ માનું. ભલે તું દારૂડિયો પણ હું તને આજથી ગુરુ માનું એમ.
કાકા જો ઓટો નહીં આવ્યું તકલીફ
આયો
હું બધી વેદના તો જઈને જ વાત કરે.
પડે.
શું જોવડાવા જવું હજુ?
આયો આયો, હવે હાલશે.
કોણ? હા,
એન ભાઈ નોનો લ્યા.
કશું નહીં,
એવું?
હજુ હું જોવડાવા જવું
હો.
ઓ ભાઈ,
હ?
કશું
ઓ ભાઈ, મારે
મારે નહીં, મારે નહીં
કશું.
ભાઈ હે તું એમ શાંતિથી સમજાય. મારે
ભાઈ, અમે હે ને હોભર, શાંતિથી હોભર.
નહીં મારે, નહીં મારે,
આ ભાઈ જોડે તારા લગ્નની જ વાત કરીએ છીએ.
જો
આ પૈનેલો છે, એ જ વાત કરતા હતા.
પેલી વેદના વાપર જો પરણેલો હોય શું ક્યાં, પેલા પૂછી જો ભાઈ, શેમ ના પરણાય, શેમ ના પરણાય કેવાનું
નહીં અવાજ, નહીં અવાજ ના પડે. બધું કહ્યું એમાં વારંવાર શું યાર એકની એક વાત નથી કરવાની.
માર ભાઈને કે આપડે
આમાં તમે મોટા હોય એમના તમે તું કહી દેજે ને ભાઈ, તાર જે કહેવાનું હોય.
જો આવો એમ કે પરણેલો બૈરું લાઈન લુગડો આપવાનો, પૈસા આલવાના, છોકરો રમાડવાનો, આપણો કોઈ ટેન્શન ખરું? આપણો કોઈ ટેન્શન ખરું?
ના.
મન ભૂખ લાગી હ.
ખાવું?
હા
હું શું કહેતો
હા,
હા,
ખબર પછી ખવડાવું તમને બેને. પેલા ગુરુ કહેતા
એ હે ને હારું મેન જોવા મળ્યું, જબ્બર ગુરુ હ.
ગુરુ જોડે થવું ને
એવું હેડો ને હું આવું તમારા રે.
હા, ભલ ભલાનું કરી નાખે એટલે કરી નાખે એટલે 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 કરી નાખે એટલે મસ્ત કામ કરી નાખે.
અરે શું કહો તમે? હા હા, કોમ કરના તો વાંધો નહીં.
હા, જોરદાર ગુરુ છે. અને એ ગુરુએ તો ભલ ભલાને ને વગર બૈરા વાળાને બૈરા કરી દીધો અને જમીનો વગર વાળાને જમીનો વગર ના કરી દીધા.
એવું સારું, મારું કોમ થાય એવું લાગે ખરું.
હા, અને એટલા શીખેલા હ ને કે એમને તો જેમનો જે બૈરો પહેરેલો નતો ને એમને છોકરો કરી નાખ્યો એટલું.
નતા પરણેલા એમ નહીં.
હા, અરે જબ્બર ગુરુ છે.
શું કહો તમે? મારા હારું તો તે ગુરુ તો તાર ના તાર મળવું પડે યાર.
હેડ આપણે
હેડા જવું છે
હો હો, હેડો
બધા જઈએ, આપણે જઈએ.
હેડા.
ધીમે ધીમે હેડા છે ને તમારે તો બોલાવું સાધન.
હવ હવ, ના ના ભાઈ, ચાલ ને તાર ભાઈ.
હા ભાઈ, તાર બેન જા, હું હમણાં
હવે મારે
માર તો
મારે
ના મારે ના,
નવરો.
ના મારે ના
હવે આપણો બૈરો આવી જાય ને એટલે બંધ.
હાર
બૈરો આવ્યા પછી નથી પીવાનું.
સારું, અમે થઈ જવાનું બધું. જો એ ભાઈ, એ નન્યા
ઉભો કરો
શું પીધી હોય તો પણ.
હવે નહીં પીવ, એના ગુરુ જોડે જવાનું એટલે નહીં પીવે.
ખરેખર તો વાત કર.
બસ, કેટલા આગળ
ખરેખર આ વાઈ જવાય હોભરો મારવા. આપણે હે ને એવું કરાવીએ ને કે આપણું લગ્ન થઈ જાય ને આપણા નોન્યાનું થઈ જાય, બરાબર? એટલે એવું કરાય.
હવે તારી હારું બધું ગોઠવી
પણ આ હોભરો, એ દોરો મેલ દેવો પડશે.
પેલા મારું થવું છે.
મેલ દેવાનું.
કેટલા આગું યાર?
હા, એક છેલ્લે હાડો ને.
શું નામ છે એમનું?
સેટિંગ બાબા.
હા?
સેટિંગ બાબા.
મારા હારું નામ એ જોરદાર.
હા.
સેટિંગ પાડ દે એવું લાગે ખરું. બધાનું સેટિંગ.
બાબા નામ જ સેટિંગ બાબા. ભલ ભલન કરી નાખે.
હા. મારું તો કઈ.
ના, તમારું નહીં, સારું કરશે.
હા. બે ભાઈ, કેટલું આગું યાર.
આઈ ગયું, આ રહ્યા ગુરુજી, આ શું બેઠા.
કઈ આ હોમું કશું કલર હે?
હા, એ ગુરુજી હે, હા.
આ હવે
હા, એ લોબા લોબા વારસા વાળા ગુરુજી હે.
તે ઓય
સેટિંગ બાબાની જય હો.
બાબાની જય હો, સેટિંગ બાબાની જય હો.
આવો આવો આવો.
સેટિંગ બાબાની જય હો.
બસ બસ બસ, આવો આવો, બેહો બેહો.
શાંતિથી બેસજો. સેટિંગ બાબા કી જય હો, સેટિંગ બાબા કી જય હો.
આવો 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 ભાઈ, આવો આ બાજુ આવો, આશીર્વાદ લઈ લો, બધાનો સેટિંગ કરી દઈશું.
તમે નમો, તમારો મેળ પડી જશે.
બોલો બાળક, શું થયું?
હવે આ અમાર ભાઈ છે.
મને પેલું મારું કહેવા દો.
હા, તું તારું દુઃખ લે,
બધાનો વારો આવશે, શાંતિ રાખજો, ધીરે ધીરે તમારો મેળ પડશે, અમનો આવશે, તમારો આવશે, બધાનો વારો આવશે.
તું
સેટિંગ બાબા બધાનું સેટિંગ કરી નાખશે. બધાને દક્ષિણા લાવ્યા છો ને પણ પેલા?
શું કહ્યું મહારાજ ના કોનમાં?
મહારાજને એમ કહ્યું આ બધાને દુઃખ મટાડી દેજો. અમને પાછું ઓછું સંભળાય ને ફોનમાં કેવું પડે.
એવું
હા
બાબા,
હા બોલો બાળક.
મારી વેદના એ હ કે હું પરણેલો તો હું
હા બોલો બોલો બોલો. હા હા
સંસારમાં મેં બધું જોયું, પણ હારું અત્યારની કન્ડિશનમાં મારે એટલા બધા કડાપા થયા હે ને તો ના પૂછે ભાઈ, હું ત્રાહી મામ થઈ ગયો.
હા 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 હા, એવું છે. બૈરાનો ત્રાસ છે એમ?
બૈરાનો ત્રાસ.
તારું સેટિંગ થઈ જશે, દક્ષિણા જોશે યાર.
હે, તો છોકરાનું ને એવું બધું પૂરું નહીં પડતું, દક્ષિણા કેટલી લેશો?
હા, આનો તમારા ભાઈબંધ એમને જોડે લઈ લેજો ઉસીના.
હા બ્રન ગુરુજી, આ બધો એનું
હા,
ખર્ચો કેટલો થાય?
પતાવી દો ને એટલે ભેગા અમે આલી દઈશું.
હા, એમ કરો.
એકમાં જ એવું હગા છે
આ મારા હગા છે.
હોભરો,
તો બધા દક્ષિણા એક જ જણા આલી દેજો બધાના, એટલે
હોવ, હગા છે.
એ હું તમને સેટિંગ કરી આલો હું ભાઈ, તમારું નામ શું?
કેવું કે તમે સેટિંગ બાબા.
તો હું સેટિંગ કરી આલો હું, બરોબર, એની ચિંતા ના કરશો.
હા
અને આ ધૂન ધૂન હું આમ આમ કરો છો?
એ શું કરે?
હા, કરવું પડે બધું, સાધુ છું ને એટલે.
એટલે પેલું આમ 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 કરે ને એટલે એમની બધી વિદ્યાઓ આવે.
હા,
હા,
બરાબર. હા,
હા, વિદ્યા, સરસ્વતી,
વિધિ ચાલુ છે આ ભાઈની.
મને એમ કે
લક્ષ્મી એ બધી આવે.
મહારાજ ના નેટવર્ક છોડે હે.
મને
હા, એવું નહીં હોતું.
અરે યાર, નેટવર્ક નહીં હતું, મારી આ વિધિ ચાલુ છે, આ મંત્ર બોલો હું.
જેમ આપણે તમે કહો ને નેટવર્ક, આ એક જાતનું નેટવર્ક છે. તમારા મોબાઈલનું કેવું નેટવર્ક છે? અમને ડાયરેક્ટ કનેક્શન હ ઉપર ઉપર ઉપર
ઉપર.
ઉપર એમ
ઉપર નહીં, ભગવાનનું.
બરાબર, બે ઉપર કે
અડા કશું.
તમે હું હતો
ના, નહીં નહીં, એટલે વાયર જોવે છે.
હો બ્રા, તમારે પતી ગયું ને?
હોવ.
મહારાજ અમનું હોભરી લીધું.
હા હા, થઈ જશે બાળક.
હવે તો આપણે તમારું દુઃખ કહો.
હવે મહારાજ, હવે અમારી વેદનાનું કંઈક સમાધાન કરો, સમસ્યા.
હા, બોલ બાળક.
અલ્યા પેલા મારું કો.
એટલે
શાંતિ રાખ ભાઈ, તારું કે છે પેલા એમનું
હવે
બધાનું સેટિંગ થઈ જશે, વારા ફરતી વારે બધાની વાત કહી દેજો મને,
થઈ જશે, ચિંતા ના કરે. આપણે આયા કોણ જોડે?
હવે હું શું કહું, મારી વાત વાપર ને બકા, આપડે ત્રણોની એક જ વેદના હતી, ભેગા થઈને ત્રણે કહી
બધાનું સેટિંગ થઈ જશે.
કઈ નહીં, કહી દઈએ.
દઈએ, બરોબર?
હું કહી દઉં
તમે કહી દો.
મહારાજ, જો હું વાઢો, મને કઈ કશું મળતું નહીં, બધે જોઈ જોઈને થાકે.
હા હા હા, સાચી વાત.
આમ તો જમીન બે વીઘો છે, પણ ઘર બન્યું નહીં ને એટલે લોકો ના પાડી દે છે. અમને હતે 45 વર્ષ થઈ ગયો, હવે એમના ઘરના જ એમનું લગ્ન નહીં કરાતા, જમીન બારી ગયા છે,
45 વર્ષ થયા, હજુ મેર જ નહીં પડ્યો તો.
નહીં પડ્યો. અને આ એમનો નાનો ભાઈ છે, એમનું હવે ગોઠવવાનું છે, તો કંઈક એમને જાપ બાપ કરવાના છે એ કરાવી દઈએ. તો તમે જુઓ ને, અમારે આ ત્રણની વેદના એ છે કે અમને ત્રણને બૈરું નહીં મળ્યું અને આ ભાઈને બૈરું મળ્યું એ દુઃખ છે, અમને નહીં મળ્યું એ દુઃખ છે.
જો તમને ચારોને એક વાત કહી દઉં, અમની વેદના તો મેં સમજી લીધી કે ભાઈ બૈરું એમને ત્રાસ છે, તો એ બૈરો છોકરાને બધું છે, વાત હાજી ખોટી, એમનો ઉપાય મારા જોડે થઈ જશે.
સાચી સાચી. હમ
પણ આ તમારે ત્યાં જે બૈરો લાવવાનો હે એ એક વાત કહું કે ભાઈ મારું સેટિંગ બાબા એમને એમ નોમ નહીં પડ્યું, કારણ કે આ મારા હું સેટિંગ બાબા મારું નામ કઈ રીતે પડ્યું કે મારું અત્યાર લગી આટલો મોટો ઉંમર થયો, આટલી મારું જમીન હે, પૈસા હે, આટલું ગાડીઓ બાડીઓ બધું હતું, તોય અત્યાર લગી મારું કઈ સેટિંગ નહીં થયું, કઈ ગામમાં કઈ છોકરી મને નહીં એ બતાડી, મને કોઈ છોકરી નહીં આલી.
હમ હમ. ચમ મહારાજ?
હે,
એટલે હા, એટલે જ હા, એટલે તો અત્યાર
શું કહો?
અહીં એમનું
લગી મારું
અરે યાર,
સેટ.
સેટિંગ નહીં થયું.
તમે કહો કે સેટિંગ બાબા જોરદાર જોરદાર, આ બાવો જો હો યાર, તમે ચો મને લેને આયા એ ગાડી ફસાવા યાર? તમે હમણાં પૈસાનું પાણી થઈ જાત મારતો એ ગાડી.
આજ આજ.
તા કયો ભાઈ લેને આયેલો?
હા હા.
સેટિંગ કરીને લાયેલો.
અત્યાર લગી મારું સેટિંગ
હા, આ તો લોટરી સોટલી.
પકડાય ને.
અને મારા હારા આયેલા મારા જોડે બૈરા લેવા એમ હું મારું જાતે જ ના કરું, મારા હારા એમનો સેટિંગ કરું. અત્યાર લગી હું ઓઢો ફરી ગયો હું, આ આમનો આમ મારી જિંદગી નીકળી ગઈ, ઓઢો ને ઓઢો રહી ગયો. અત્યાર લગી મારું સેટિંગ નહીં થયું તો આ લોકોનું હું ચોહી કરું.